જેની વિશેષ કૃપાની વાત આવેલી કે દરેક શિવ ભક્તોને સોમનાથ જ્યોતિર્લિંગનું જ સ્મરણ થાય પરંતુ મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે તરબ ગામે સ્થાપિત છે વાળીનાથ મહાદેવનું ધામ જે ગુજરાતનું બીજું સૌથી મોટું શિવ મંદિર માનવામાં આવે છે એવું કહેવામાં આવે છે કે સોમનાથ મહાદેવની ગરિમા અને મહિમાને ધ્યાનમાં રાખીને જ વાળીનાથ મહાદેવનું જે ધામ છે તેની જે ઊંચાઈ છે તે એકથી બે ફૂટ ઓછી રાખવામાં આવે છે

મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલ છે ગામ જે ભારતભરમાં પ્રસિદ્ધ છે વાળીનાથ મહાદેવના ધામના કારણે નવસો વર્ષ પૂર્વે અહીં એક સંતની તપસ્યાના કારણે વાડીનાથ મહાદેવ મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા હતા જે મૂર્તિ આજે પણ અહીં સ્થાપિત થયેલી છે પરંતુ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અહીં મૂર્તિની સાથે સાથે પાંચસો કિલોના વાળીનાથ મહાદેવની શિવલિંગ સ્વરૂપે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ભારત દેશના વડાપ્રધાન વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સૌથી મહત્વની વાત તો એ છે કે આ શિવલિંગની સ્થાપના કરતા પૂર્વે તેને બાર જ્યોતિર્લિંગ અને ચારધામની યાત્રા કરાવવામાં આવી હતી આ વાત તેની પવિત્રતામાં ઓર વધારો કરે છે આ શિવલિંગને સોમનાથ સમાન જ નિત્ય કરવામાં આવે છે સુંદર અને અલૌકિક શણગાર આ મંદિર ઉત્તર ગુજરાતનું સૌથી મોટું મંદિર છે અને શિવભક્તોનું જે પ્રિય આખા ભારત વર્ષમાં જે દ્વાદશ જ્યોતિર્લિંગ આ દ્વાદશ જ્યોતિર્લિંગની અંદર એમનું પૂજન એમનું અર્ચન અભિષેક કરાવવામાં આવ્યો અને એના પછી આનું સ્થાપન અને પ્રતિષ્ઠા કરવામાં આવી આ મંદિરમાં જે આપણે શ્રાવણ મહિનાની જ વાત કરીએ કે શિવ ભક્તોમાં શ્રાવણ મહિના વિશે એક વિશેષ શ્રદ્ધા અને વિશેષ ભક્તિનું એક ઉલ્લાસ હોય તો આપણે બી આ મંદિરની અંદર શ્રાવણ માસને લઈને ખૂબ સરસ તૈયારીઓ છે એના માટે એક શાસ્ત્રોક્ત જેટલી બી પૂજા વિધિ છે એમાં લઘુરુદ્ર યજ્ઞ હોય એમાં પૂજન હોય કાશીથી લઈને ગુજરાતના સારા સારા વિદ્વાનો દ્વારા આ પૂજન કરવામાં આવશે તરફ વાળીનાથ મહાદેવ મંદિર એ ભક્તોમાં અનેરી આસ્થા ધરાવે છે આ ધામ સાથે નવસો વર્ષ પૌરાણિક ઇતિહાસ પણ જોડાયેલો છે આ ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં વાડીનાથ મહાદેવ મૂર્તિ સ્વરૂપે અને શિવલિંગ સ્વરૂપે પણ બિરાજમાન થયા છે તરફ વાળીનાથ મહાદેવ ધામ ખાતે પાંચસો કિલોના વજનવાળું શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે તો સાથે આ ધામને રબારી સમાજની ગુરુ ગાદી પણ માનવામાં આવે છે જેથી દરેક ધર્મના લોકો એટલે કે રબારી સમાજના અને અન્ય ધર્મના લોકો પણ અહીંયા આસ્થાભેર પધારે છે અને મેળવે છે કૃપા તરબગામ વાળીનાથ મંદિર મંદિરનો ઇતિહાસ નવસો વર્ષ જૂનો છે તેના પ્રાગટ્યની વાત કરીએ તો તરપગામે ભાવ મોયવાડ નામના ભક્ત રહેતા હતા તેઓ કુળદેવી શ્રી ચામુંડા માતાજીના પરમ ભક્ત હતા તથા તરપ ગામના ગોદરેજ ધૂણો ધખાવીને બેઠેલા શ્રી વિરામગીરીજી મહારાજને પોતાના ગુરુ માનતા હતા વિરમગીરીજી બાપુના ઘોળ તપના પ્રભાવથી વાળીનાથ મહાદેવ શ્રી ચામુંડામાં અને ગણેશજીની મૂર્તિઓ સ્વયંભૂ પ્રગટ થઈ હતી અને તેની તરફ ગામે જ સ્થાપના કરવામાં આવી ત્યારબાદ આ જગ્યા અન્ય સમાજની સાથે સાથે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર બન્યું વાળીનાથ અખાડામાં નવસો વર્ષ પહેલાં બિરાજેલા પ્રથમ ગુરુગાધિપતિ પૂજ્ય વિરમગીરી બાપુ દ્વારા મંદિર નિર્માણ પછી શ્રી વાળીનાથજીની જગ્યામાં મહંત આચાર્યની પરંપરા શરૂ થઈ અત્યાર સુધીમાં ચૌદ મહંતોએ વાઢીનાથ મહાદેવ ધામની ગાદી સંભાળી છે અને હાલમાં શ્રી જયરામગીરી બાપુ રબારી વાળીનાથ મંદિરની સેવા પૂજા સહિતની ગાદી પરંપરા પર બિરાજમાન છે અને જેઓ પણ નિત્ય અહીં કરે છે આ ભવ્ય શિવલિંગ પર જળાભિષેક વાળનાથ મંદિરની પરંપરાની વાત કરીએ તો આ નવસો વર્ષ જૂની પરંપરા અહીંયા વાળનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા મૂર્તિ સ્વરૂપે આપ જોઈ શકો છો અને નવસો વર્ષ જૂનું આ મંદિર છે બાપુનો સંકલ્પ બે હજાર દસમાં થયો કે અહીંયા ખૂબ સરસ મજાનો એક શિવધામ બનાવીએ અને બે હજાર દસમાં શરૂઆત કરીને આપણે હમણાં જ બાવીસ બે આની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ મંદિરની વાત કરીએ તો જ્યારે એના છ મહિના પૂર્વમાં આપણે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ આ બધી જ જગ્યાએ જઈને અલગ અલગ યજમાનો દ્વારા ત્યાં અભિષેક કરવામાં આવ્યો પૂજા કરવામાં આવી પશુપતિનાથ નેપાળમાં આવેલો છે ત્યાં પણ આપણા શિવલિંગને લઈ ગયા હતા ત્યાં પણ આનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને લાખોની મેદિનીમાં જ્યારે સાત દિવસનો આપણે કાર્યક્રમ કર્યો બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા હતા અને હરે અત્યારે જ્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે શ્રાવણ માસની અંદર પણ રોજ આપણે આ વખતે એવો ખૂબ સરસ મજાનો માહોલ બનેલો છે કે પાંચ સોમવાર આવે છે એટલે અહીંયા પણ ખૂબ મોટા પ્રમાણમાં ભીડ થશે લોકોનું દર્શન ખૂબ મોટા પ્રમાણમાં ઉમટશે સાથેને સાથે જ્યારે વાળનાથ પરંપરાની વાત કરીએ છીએ કે નવસો વર્ષ જૂની પરંપરામાં બહુ બધા સિદ્ધ સંતો મહાપુરુષો અહીંયા થઈ ગયા અને બહુ બધા સિદ્ધ સંતોના આશીર્વાદથી જ અત્યારે વર્તમાનમાં આ સંસ્થા ફલીભૂત થઈને આગળ વધી રહી છે વાળીનાથ ભગવાનનું આ ધામ આમ તો નવસો વર્ષ પૌરાણિક છે નવસો વર્ષ પૂર્વે એક સંતની તપસ્યાથી વારીનાથ ભગવાનની આ સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થઈ અને અહીંયા તરબ ખાતે તેને સ્થાપિત કરવામાં આવી સમય થતો ગયો તેમ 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 ભક્તોની શ્રદ્ધા અને સહકાર પણ વધતો ગયો અને દસ વર્ષની મહા મહેનતે આ ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને વાળીનાથ મહાદેવની મૂર્તિની સાથે સાથે હવે એક સુંદર શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી છે જે પણ ભક્તો અહીંયા આવે છે તે બોલી ઉઠે છે જય વાળીનાથ મહાદેવની નવસો વર્ષ પછી ભક્તોને મન અહીં શિવલિંગ સ્થાપિત કરવાની ઈચ્છા થઈ અને આ ધામના નિર્માણને દસ વર્ષ જેટલો સમય લાગ્યો આ મંદિર પુરાતન નાગર શૈલીથી બનાવવામાં આવ્યું છે મંદિરને બંસી પહાડપુરના પથ્થરોથી નિર્માણ કરવામાં આવ્યું છે પહોળાઈ એકસો પાસઠ ફૂટ છે કહેવાય છે કે સોમનાથ મંદિર બાદ ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું શિવધામ બનાવવામાં આવ્યું છે પરંપરા નવસો વર્ષથી વધુ સમયથી આ વાડીનાથ મંદિરની જે પરંપરા ચાલી અને ગુરુગાદીની જે પરંપરા છે એક પછી એક એવા તેજસ્વી સંતો આ ગુરુ તરીકે આ ગાદી પર બિરાજા છે એમણે જવાબદારી સ્વીકારી અને આ તો આખાય બ્રહ્માંડમાં શિવની હાજરી ક્યાં ન હોય પણ છતાંય ઉત્તર ગુજરાતની આ ભૂમિનું પાવન પાવન ભૂમિ પર ભગવાન વાળીનાથ બિરાજા છે સોમનાથનું મંદિર બનેલું પણ અમે અમારા ગોરાથી બહુ દૂર પડે એટલે અમે ખાસ જઈ શકતા નથી એટલે અમે વાળીનાથના મંદિરમાં દર્શન કરવા આવ્યા ત્યાં અહીં સોમનાથના મંદિર જેવું લાગે છે અને અહીં સુંદર અસલ શિવલિંગનું મંદિર શણગાર અને મૂર્તિઓ બધું શણગાર મસ્ત થશે એટલે મને બહુ ગમે અમે શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવ્યા છીએ તે અમે અને બધી ઈચ્છા મનોકામના પૂર્ણ થાય છે અહીં ભક્તો શિવલિંગની સાથે સાથે ગુરુ ગાદીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે તો સાથે સાથે અહીં અત્યાર સુધી જે પણ ગુરુગાદી પર બિરાજમાન થયા છે તેમના ચરણ ચિહ્નના પણ અહીંયા દર્શન થઈ રહ્યા છે અહીં ભક્તોની સુવિધાને ધ્યાનમાં રાખીને ચોવીસ કલાક ભોજનશાળા શરૂ કરવામાં આવી છે જ્યાં ભક્તો વાડીનાથ મહાદેવના પ્રસાદ સમાન ભોજન પણ લઈ શકે છે તો આમ પૌરાણિક ઇતિહાસની સાથે સાથે પોતાના ભવ્ય વારસાના કારણે આ મંદિર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં શિવ ભક્તો માટે બન્યું છે આસ્થાનું પ્રતીક કેમેરામેન વિજય ભરવાડ સાથે પ્રીતિ મમતાણી ભક્તિ સંદેશ તરબ મહેસાણા